નેશનલ ટેસ્ટિંગ એજન્સી NTA દ્વારા લેવાયેલી નીટની પરીક્ષાને લઈને દેશભરમાં ઉહાપો મચ્યો છે. ત્યારે પેપર લીક અને વ્યાપક ગેરરીતિઓને મામલે સુરત શહેરમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ગેટની બહાર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ABVP દ્વારા સુરતમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના ગેટની બહાર વિદ્યાર્થી પરિષદના કાર્યકરો દ્વારા એનટીએનું પૂતળું બાળવામાં આવ્યું હતું. NTA વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને પેપર લીક કરનાર ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ABVP દ્વારા પૂતળા દહન કરી ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. એબીવીપીની કીર્તિ રાજપૂતે કહ્યું કે અમારું સંગઠન પીડિત વિદ્યાર્થીઓની પડખે ઊભું છે. દેશભરમાંથી 9 લાખ વિદ્યાર્થીઓએ નીટની પરીક્ષા આપી હતી. નીટની નિષ્ફળતાને લીધે તેમના ભવિષ્ય સાથે રમત રમાઈ છે. આ પરીક્ષા ખરીદી લેવાઈ હોવાથી અન્યાય થયો છે, જેથી અમારી ન્યાયની માંગ છે. આવી ઘટના બીજી વાર ન સર્જાય તે માટે અમે દેખાવો કરી રહ્યા છે. અમે વિદ્યાર્થીઓની મહેનત અને તેમના રૂપિયાનું વળતર અપાવવા પ્રયત્ન કરી રહ્યા છે.
जे जिस प्रकार से NTA द्वारा समग्र नीट और नेट के जो विद्यार्थियों है उसके साथ जो उसके भविष्य के साथ जो एक खिलवाड़ किया गया है और उस विषय में विद्यार्थियों को आने वाले एक मेडिकल फील्ड के भविष्य को जो जिस तरह गुमराह करने का जो प्रयत्न है, तो उस विरोध में विद्यार्थी परिषद समग्र भारत भर में इसका विरोध कर रही है। और विद्यार्थी परिषद की एक मांग है कि आने वाले समय में NTA में जुड़े हुए, ये इस प्रकरण में जुड़े हुए सभी अधिकारियों के ऊपर कड़क से कड़क कायदेसर कार्यवाही हो और उसके तमाम जो भी गुनों किए हैं उसको सजा मिले और यही मांग से विद्यार्थी परिषद विरोध कर रही है।
हम लोग ABVP से है, अखिल भारतीय विद्यार्थी परिषद। हमारा काम है विद्यार्थियों के लिए खड़े रहना और 9 लाख विद्यार्थी जो इस बार नीट की एग्जाम के लिए तैयार हुए थे, उन लोग के साथ अन्याय हुआ है। एक कागज के टुकड़े ने पूरी नीट की एग्जाम खरीद ली। ये सिर्फ आज के जनरेशन से ही खिलवाड़ नहीं है, पूरे फ्यूचर जनरेशन के साथ खिलवाड़ है। हमें न्याय चाहिए और एक बच्ची ने सुसाइड किया है, उसके लिए भी हमें न्याय चाहिए।
NTA વિરુદ્ધ જે NTA national test agency જે વિવિધ અલગ અલગ પ્રકારના મોટા મોટા એક્ઝામો જે હોય છે ભારતભરમાં એ કન્ડક્ટ કરતી હોય છે, જેમ કે UPSC, GPSC, NEET, UGC NET. એના અંદર જે અધિકારીઓ કામ કરે છે એ લોકોની ક્યાં ને ક્યાં ભૂલના લીધે 10 લાખથી વધારે વિદ્યાર્થીઓ આજે ભોગ બન્યા છે. અને એ લોકોએ જે એક્ઝામ આપી ને નીટની એક્ઝામ, જે મેડિકલની એન્ટ્રન્સ એક્ઝામ હોય છે, તો એ લોકોની અંદર જે વિદ્યાર્થીઓને સામનો કરવા પડી રહ્યો છે, જે આપણે કહીએ કે વિદ્યાર્થીઓ એટલા મૂંઝવણમાં છે કે હવે શું થશે.
એબીવીપીના જયદીપ ઝીંઝાણાએ કહ્યું કે NTA દ્વારા છબરડા કરવામાં આવ્યા છે, તેની સામે દેશભરમાં વિરોધ ઉઠ્યો છે. ABVP દ્વારા દેશભરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આ કૌભાંડમાં જે કોઈ સંડોવાયેલા છે તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગણી છે.
સાથે જ આ ભ્રષ્ટ તંત્રને સદબુદ્ધિ મળે તે માટે અમે રામધૂન પણ કરી છે. વિદ્યાર્થીઓનું હિત જ્યાં સંકળાયેલું છે તેવી પરીક્ષામાં ગેરરીતિ જરા પણ સાંખી લેવાય તેમ નથી.